porbandar મહાનગરપાલિકા દ્વારા શહેરના વિકાસ માટે પ્રથમ વખત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ચોંકાવનારી બાબત એ છે કે આ બેઠકમાં ભાજપ સરકારના ગુણગાન ગાવાવાળા લોકો અને હાજી હા કરવાવાળા લોકોને જ નિમંત્રિત કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, પરંતુ વિપક્ષમાંથી પણ કોઈને જાણ કરવામાં આવી ન હતી. porbandar મહાનગરપાલિકા બની ગઈ તેને સવા મહિનો વીતી ગયો છે, ત્યારે porbandar મહાનગરપાલિકાના કમિશનર દ્વારા અગત્યની બેઠકનું આયોજન શનિવારે સવારે કરવામાં આવ્યું હતું, જેમાં સરકાર દ્વારા શહેરના વિકાસ કાર્યો તથા શહેરીજનોની સુવિધા માટે સૂચનો લેવા આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ આ બેઠકમાં માત્ર હાજી હા કરનારા અને ભાજપના આગેવાનો સહિત ભાજપની વિચારધારાને વળેલા લોકોને જ નિમંત્રિત કરવામાં આવ્યા હતા. તેથી સરકારી બાબુઓની આ નીતિ ટીકાને પાત્ર બની હતી. પોરબંદરના વહીવટદાર કમ જિલ્લા કલેક્ટર એસબી ધાનાણી અને મ્યુનિસિપલ કમિશનર એચ જે પ્રજાપતિની અધ્યક્ષતામાં મહાનગરપાલિકા કચેરી ખાતે યોજવામાં આવેલી આ બેઠકમાં porbandar નગરપાલિકાના પૂર્વ પ્રમુખો સરજુ કારિયા અને ડોક્ટર ચેતનાબેન તિવારી, એક્ઝિક્યુટિવ કમિટીના પૂર્વ ચેરમેનો શૈલેષ જોશી અને દિલીપ ઓડેદરા ઉપરાંત જાવર, વનાણા, રતનપર અને દિગ્વિજયગઢ એમ ચાર ગ્રામ પંચાયતો કે જે porbandar મહાનગરપાલિકામાં સમાવવામાં આવી છે, તેના પૂર્વ સરપંચો ભાનુબેન વાજા, કારીબેન કોડિયાતર, દેવસીભાઈ ઓડેદરા અને પુરીબેન ઘેલિયાને નિમંત્રિત કરવામાં આવ્યા હતા. તે ઉપરાંત ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશ કારિયા અને ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જતીનાથી ઉપરાંત આર્કિટેક્ટ એસોસિએશનના પ્રમુખ ઋષભ વારિયા અને બિલ્ડર એસોસિએશનના પ્રમુખ હર્ષિત રૂઘાણીને નિમંત્રિત કરવામાં આવ્યા હતા. એ સિવાય આમ જનતા અથવા અન્ય કોઈ સામાજિક સંસ્થા કે વિરોધ પક્ષમાં આ બેઠક સમાવેશ કરવામાં આવ્યો ન હતો. પોરબંદરમાં જ્યારથી વહીવટદાર અને મ્યુનિસિપલ કમિશનરનું શાસન આવ્યું છે ત્યારથી પોરબંદરવાસીઓને અલગ અલગ પ્રકારના વેરા નામે અને દંડના નામે હેરાન કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે અને સુવિધાઓ આપવી તો દૂર રહી, પરંતુ અગાઉ કરતાં પણ સમસ્યાઓ વધી ગઈ છે. ત્યારે porbandar મહાનગરપાલિકા દ્વારા યોજવામાં આવેલી આ પ્રથમ બેઠકમાં ચોંકાવનારી માહિતી એવી સામે આવી હતી કે સરકારી બાબુઓએ પોતાની હાજી હા અને ભાજપ સરકારના ગુણગાન ગાનારા લોકોને જ નિમંત્રિત કર્યા હતા. આ બેઠકમાં વિરોધ પક્ષ કોંગ્રેસ કે બહુજન સમાજ પાર્ટી અથવા આમ આદમી પાર્ટી કે અન્ય કોઈ પાર્ટીના કોઈ પણ કાર્યકરો કે આગેવાનોને જાણ કરવામાં આવી ન હતી. એટલું જ નહીં, પરંતુ પ્રેસ મીડિયાને પણ બેઠકથી દૂર રાખવામાં આવ્યા હતા. સીધો અણિયારો સવાલ પૂછીને સરકારી બાબુઓને દુખાવો ઉપડે તેવા સવાલ પૂછનારા મીડિયાકર્મીઓ કે વિરોધ પક્ષના કોઈ આગેવાનોને હાજરી નહીં રાખીને મહાનગરપાલિકાના અધિકારીઓ શું સાબિત કરવા માંગે છે તેવો સવાલ ઉઠવા પામ્યો હતો. સરકારી અધિકારીઓની આ નીતિ સામે લોકોનો આક્રોશ વધવા પામ્યો હતો. porbandar મહાનગરપાલિકા શહેરની સુખાકારી માટે પ્રથમ વખત યોજવામાં આવેલી બેઠકમાં વિરોધ પક્ષ કોંગ્રેસનું નામ નિશાન જોવા મળ્યું ન હતું. તેથી તે અંગે પૂછતા જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ રાજુ ઓડેદરાએ પણ રોષ વ્યક્ત કર્યો હતો.
આજે porbandar મહાનગરપાલિકા સંદર્ભે એક અગત્યની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને એ મિટિંગ સંદર્ભે મીડિયાના મારફતથી ખાસ તો જે ચેનલનો વધુમાં વધુ વ્યાપ છે એવા ડીજીટલના માધ્યમથી એટલું જરૂર જણાવવાનું થાય છે કે 5-10 લોકોને બોલાવીને જો પોરબંદરના વિકાસની કે પોરબંદરના નકશાની, પોરબંદરની રૂપરેખાની ચર્ચા કરવાની હોય તો દુઃખ સાથે કહેવું પડે કે ગાંધીની નગરીમાં બુદ્ધિજીવીઓની કોઈ અછત નથી અને સિલેક્ટેડ માણસોને જ બોલાવવાના હોય, ભાજપના માણસોને જ બોલાવવાના હોય, પત્રકારો, વિપક્ષ કોઈને ઇન્વોલ્વ ના કરવાના હોય તો એનો ઇનડાયરેક્ટલી મતલબ એવો થાય છે કે વિપક્ષ પણ બુદ્ધિહીન છે, પત્રકારો પણ બુદ્ધિહીન છે. ભાજપના સત્તાધીશો અને અધિકારીઓ ઇનડાયરેક્ટલી એવો સંદેશ આપવા માંગે છે કે પત્રકારોનું બૌદ્ધિક લેવલ પણ ક્યાંક ને ક્યાંક ઓછું છે અથવા તો વિપક્ષનું પણ ઓછું છે. માત્ર ને માત્ર બુદ્ધિશાળી હોય અને વિકાસના કામો કરી શકે એવી આઈડિયોલોજી અથવા તો રોડમેપ હોય તો માત્ર ને માત્ર ભાજપ પાસે છે એવું એ લોકો ઇનડાયરેક્ટલી સાબિત કરવા માંગે છે. મારે આ સત્તામાં બેઠેલા અધિકારીઓને આ ચેનલના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આ ભાજપ છે કાયમી રહેવાનું નથી. આપણે સરકારની ચાપલુસી અને જે આદેશો કર્યા હોય એ આદેશોની ચાપલુસી બંધ કરવી જોઈએ. એટલા માટે બંધ કરવી જોઈએ કે મહાનગરપાલિકા થાય છે ત્યારે પોરબંદરને શું જોઈએ છે એનું સર્વે કરવાથી, પ્રબુદ્ધ માણસોને બોલાવીને એના ઓપિનિયન લેવાથી અને વિવિધ પ્રકારે R&D કરવાથી જ ખબર પડશે. આપણે દરવાજો લોક કરી અને 10 જણા મિટિંગ કરી લેશું તો એમાં ટેન્ડરોમાં કેમ ભ્રષ્ટાચાર કરી શકાય આટલી જ ખબર પડશે અને એ ખબર તો આખા ગામને છે. અને સમગ્ર પોરબંદરને આ બાબતે કહેવા માંગીએ છીએ કે અત્યારનું મહાનગરપાલિકા જે બની રહી છે એમાં અધિકારીઓ, સત્તાધીશો અને ભાજપ સાથે જોડાયેલા લોકો પોરબંદરની શું દશા કરવા માંગે છે એનું રોડમેપ આજે તૈયાર કરવા બેઠા હતા. એટલે આગળથી આ લોકો આવું ન કરે એટલા માટે પોરબંદરની જનતાને, પ્રબુદ્ધ નાગરિકોને અને સાથે સાથે પત્રકાર મિત્રોને પણ કહીએ છીએ કે આપ પણ વિપક્ષ થોડો નબળો હોવાથી આપ પણ વિપક્ષની મદદ એ આવો અને જે કંઈ porbandar માટે ઘટતું કરવું પડે એમાં આપને પણ હું મદદ માટે આહવાન કરું છું. આમ તો પત્રકારો તો જનરલી એવું જરૂરથી કરતા હોય છે, વિપક્ષની સાથ દેતા હોય છે, પક્ષને પણ સાથ દેતા હોય છે. એક લોકશાહીનો ચોથો પિલર છે એ ન્યુટ્રલી જે સમાચારો સાચા હોય છે એ છાપવાનો પ્રયત્ન કરતા હોય છે એમના લેવલે. પણ આ વખતે વિપક્ષને તો ઇગ્નોર કરેલો છે, પણ પત્રકાર જગતને પણ ઇગ્નોર કરેલો છે. આ જે ઘટના બની છે એનું હું એકદમ વિશ્વાસપૂર્વક ખંડન કરું છું. આમાં વિપક્ષ ન ગમતો હોય તો ઓકે છે, પણ પત્રકારોને તો જરૂરથી સામેલ કરવા જોઈએ. અથવા તો ભાજપ એના વિશ્વાસોની અધિકારીઓ જે ભાજપના સિલેક્ટેડ માણસો છે એ ખાલી એમને જ વિકાસમાં ખબર પડે છે કે એની પાસે જ રોડ મેપ છે, આવા માણસોની યાદી જાહેર કરી દઈએ તો અમે વિરોધ કરતા બંધ થઈ જઈએ અને પત્રકારો પણ ના કોઈ સવાલ ઉઠાવે. એટલે અધિકારીઓને આપના માધ્યમથી વિનંતી કરવા માંગીએ છીએ કે આવા માણસોની યાદી જાહેર કરી દો, એટલે એ યાદી હોય એટલે અમે એમાં ઓબ્જેક્શન લેવાનું જ બંધ કરી દઈએ, એટલે પોરબંદરની પ્રજાને ખબર પડે કે really salute to them. Thank you.
પોરબંદરના નાયબ મ્યુનિસિપલ કમિશનરે પત્ર મોકલીને જે 12 લોકોને આ બેઠકમાં નિમંત્રિત કર્યા હતા તેમાં 5 તો ભાજપના આગેવાનો છે. ભાજપ સાથે નગરપાલિકાના 2 પૂર્વ પ્રમુખો, ભાજપ સાથે નગરપાલિકાના એક્ઝિક્યુટિવ કમિટીના 2 પૂર્વ ચેરમેનો અને ભાજપના પ્રમુખ તરીકે ફોર્મ ભરીને દાવેદારી કરનારા ચેમ્બર પ્રમુખ સહિત મુખ્ય 5 ભાજપના આગેવાનોને નિમંત્રિત કરવામાં આવ્યા હતા. તે ઉપરાંત 4 ગામના સરપંચો પૈકી પણ ભાજપ તરફી હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. ત્યારે આ બેઠક માત્ર ભાજપના કાર્યકરો અને આગેવાનોની બેઠક હોય તેવું કોંગ્રેસે જણાવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.